નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના અમદાવાદમાં એક મોટી વિમાનની દુર્ઘટના બની છે. એરપોર્ટની બાજુમાં આવેલા મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું એક વિમાન ટેક ઓફ થયાની તરત જ દુર્ઘટનાનો ભોગ બન્યું હતું. આ વિમાનમાં વિજય રૂપાણી સહિત 242 મુસાફર સવાર હતા. આ એર ઇન્ડિયાનું વિમાન દુર્ઘટના ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું મૃત્યુ થયું છે. આ વિમાન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું. આ વિમાનમાં કુલ 242 લોકો સવાર હતા. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા વિજય રૂપાણી પણ આ વિમાનમાં સવાર હતા. તો ચાલો જાણીએ વિજય રૂપાણી પરિવારમાં કોણ કોણ છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જન્મ મ્યાનમારના યાંગૂન શહેરમાં થયો હતો. તેમના પિતાનું નામ રમણીકલાલ અને માતાનું નામ માયાબેન રૂપાણી હતું. તેમને સાત બાળકો હતા, જેનાથી વિજય રૂપાણી સૌથી નાના હતા. યાંગૂનથી થોડા સમય પછી વિજય રૂપાણીનો પરિવાર ગુજરાતના રાજકોટમાં આવીને સ્થાયી થયો હતો. વિજય રૂપાણીના પત્નીનું નામ અંજલિ રૂપાણી છે, જે ભાજપ મહિલા મોરચા સાથે સંકળાયેલા છે અને સામાજિક કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લે છે. આ પ્લેનમાં વિજય રૂપાણી સહિત કુલ 200 લોકો સવાર હતા અને 200એ 200 લોકો ઇજાગ્રસ્ત છે અને આમાંથી કેટલા લોકો મૃત્યુ પામ્યા છે એનો આંકડો હજુ સુધી સામે આવ્યો નથી. મિત્રો, આપણે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલીએ નહીં અને ભગવાનને પ્રાર્થના કરીએ કે વિજય રૂપાણીની આત્માને શાંતિ.